દેવઉઠી અગિયારસના દિવસે તુલસી વિવાહની ઉત્સાહભેર ઉજવણી થઈ હતી, જેમાં પોરબંદરના સાંદીપની આશ્રમ ખાતે તુલસી વિવાહની આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોરબંદરનો તમામ સમાજ અને દિલ્હીનું શર્મા પરિવાર સહભાગી થયો હતો. શાલિગ્રામ ભગવાન સાથે માં તુલસીજીનો વિવાહ ઉત્સવ વિધિપૂર્વક અને ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. પોરબંદરના સાંદીપની વિદ્યાનિકેતનમાં પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા સ્થાપિત શ્રી હરિમંદિરમાં દેવ ઉઠી એકાદશીના પાવન દિવસે તુલસીજી માતાજીના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે ખૂબ જ ધામધૂમથી સંપન્ન થયા હતા, જેમાં શ્રી હરિમંદિરમાં સંધ્યા આરતી બાદ વિશેષ રીતે સજાવેલા શણગારેલા લગ્ન મંડપમાં આ લગ્ન પૂર્ણ થયા હતા. પોરબંદરના ભાવેશ્વર મંદિરેથી ભગવાન શાલિગ્રામને વરરાજા સ્વરૂપે લઈ વાજતે ગાજતે જાન સાંદીપની આશ્રમ ખાતે પહોંચી હતી. જીટીપીએલના ડાયરેક્ટર અને સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ શ્રી રાજભા જેઠવા શહેરના દરેક સમાજના અનેક પરિવારોને સાથે લઈ વાજતે ગાજતે જાન જોડી અને શ્રી હરિમંદિરમાં પ્રાંગણમાં પધાર્યા હતા. જ્યાં રાજભા જેઠવાના તેમજ ભરતભાઈ બામણિયાના માર્ગદર્શનમાં જીટીપીએલના મેનેજર બલવીરસિંહ જેઠવા અને બ્રોડબેન્ડના હેડ મિલનભાઈ જાની અને પુનિતભાઈ બામણિયાની સૂચના મુજબ જીટીપીએલ પરિવાર દ્વારા ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. ત્યારબાદ વરપક્ષ અને કન્યા પક્ષના લોકોની ઉપસ્થિતિમાં ઢોલ શરણાઈના નાદ સાથે જાનનું સ્વાગત કરી લગ્ન વિધિનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ભગવાન શાલિગ્રામના માંડવામાં કન્યા પક્ષના શર્મા પરિવાર દ્વારા સામૈયા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વરરાજાના માવતર તરીકે રાજભા જેઠવા અને તેમના પત્ની દક્ષાબા જેઠવાએ તમામ વિધિ સંપન્ન કરી હતી. તો કન્યાદાન વિધિ માટે રીચાબેન શર્મા અને તેમનો પરિવાર જોડાયો હતો. શાસ્ત્રોક્ત વિધિપૂર્વક અને સામાજિક રીતિ રિવાજ મુજબ લગ્ન ગીત સાથે ભગવાન શાલિગ્રામના મા તુલસીજી સાથેના વિવાહ સંપન્ન થયા હતા. આ અવસરે ભગવાન શાલિગ્રામ અને મા તુલસીજીને અનેક વસ્ત્રો અને ઉપહારો પણ અર્પણ કરવામાં આવ્યા હતા. ભગવાન શાલિગ્રામ અને મા તુલસીજીના વિવાહ વિધિના મનોરથી તરીકે સાંદીપની પરિવાર વતી કમલભાઈ મોટાએ સેવા આપી હતી, જેના પ્રતિનિધિ સ્વરૂપ મનોરથી દ્વારા સંપૂર્ણ લગ્ન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ મંગલ વિવાહ ઉત્સવમાં સાંદીપનીના પરિવાર તેમજ પોરબંદર શહેરના તમામ જ્ઞાતિના ભક્તજનો અને ઋષિકુમારોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભક્તિભાવપૂર્વક તુલસી વિવાહના દર્શન કરી ધન્યતાની લાગણી અનુભવી હતી. લગ્ન વિધિ બાદ સૌ ભાવિકોએ ભોજન પ્રસાદી ગ્રહણ કરી હતી. જીટીપીએલ પરિવારના મોભી રાજભા જેઠવાના પુણ્ય પ્રતાપે સમગ્ર જીટીપીએલ પરિવારને આવા સદકાર્યમાં સહભાગી બનવાનો મોકો મળતા જીટીપીએલ પરિવાર સહિત તમામ નગરજનોએ પણ રાજભા બાપુનો તેમજ સાંદીપની પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય શ્રી કૃષ્ણ.
અ, મારું નામ રમણીક જોશી છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે શ્રી હરિમંદિરમાં તુલસી વિવાહનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને ખૂબ જ સુંદર રીતના ઉત્સાહ સાથે થઈ. આમ તો અમારા ગુરુદેવ પરમ પૂજ્ય ભાઈ શ્રી એમની પ્રેરણાથી પ્રતિવર્ષે આ પર એકાદશીના દિવસે અહીંયા અ, તુલસી વિવાહ શ્રી હરિમંદિરમાં કરવામાં આવે છે. આવી રીતના ભાવિ ભક્તોને સાથે મળીને સુંદર રીતના આયોજન થાય છે. આ વખતે પણ અ, આપણા કન્યા પક્ષમાંથી રીચાબેન શર્મા કરીને દિલ્હીથી, જેને કન્યા પક્ષ તરફથી સેવા લીધી છે અને એમને આ સંપૂર્ણ આયોજન કર્યું છે. અને આપણે રાજભા પરી- જેઠવા પરિવાર અને ગ્રામજનો જે ગામમાંથી સંપૂર્ણ જાન જોડીને વાતે ગાતે ભગવાન શાલિગ્રામજીને લઈને હરિમંદિરે પધાર્યા છે અને અત્યારે તુલસી વિવાહ અ, સંપન્ન થઈ રહ્યા છે. પ્રતિવર્ષ આ તુલસી વિવાહ થાય છે. બધાને ખાસ આગ્રહ છે કે જે આ આપણને આયોજન છે આમાં બધા જોડાવ અને ખૂબ આપણે બધા સાથે મળીને આપણું જ આ કાર્ય છે, માતા તુલસીજી અને ભગવાન શાલિગ્રામજીના વિવાહ સંપન્ન કરીએ છીએ. બધાને જય શ્રી કૃષ્ણ.
મારું નામ રાજદીપસિંહ જેઠવા, porbandar રાજપૂત સમાજમાં સેક્રેટરી તરીકે છું. આજ રોજ એકાદશી અગિયારસ એટલે સૌથી પહેલા આપણા અ, માં જે તુલસી વિવાહ થાય છે, એ તુલસી વિવાહ માટે આજે porbandar રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા તથા તમામ સમાજના વ્યક્તિઓ અને અગ્રણીઓ બધા સાથે ભાવેશ્વર મંદિરથી શ્રી પ્રભુની જાન લઈ અને અમે આજે અ, જે તુલસી વિવાહ રૂપે ભગવાનની જાન લઈ અને જે મુખ્ય રાજભા જેઠવા અ, સાંદીપની સાથે અમે બધા આતશબાજી સાથે ભગવાન સાથે અહીંયા પધાર્યા છીએ તેમના વિવાહ માટે.
તો સમગ્ર કાર્યક્રમ માટેનું આયોજન રાજભા જેઠવાના માર્ગદર્શનમાં જીટીપીએલ પરિવારે જહેમત ઉઠાવી હતી. પોરબંદરમાં બીજા વર્ષે તુલસી વિવાહની આવી ભવ્ય ઉજવણી થતા પોરબંદરવાસીઓએ પણ વરપક્ષના મોભી રાજભા જેઠવા અને કન્યાદાન કરનાર રીચાબેન શર્માને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. દીપક મોઢા સાથે નિપુલ પોપટ, Gujarat News, Porbandar.